આજ તો ફાસ્ટ થઈ ગયો ટેન્શનમાં કે આખું ગામ ખરા છે એટલી લોનો લીધી છે મેં તો ને લોનનો હપ્તો આવે છે અને હપ્તાના ટેન્શનમાં મેં તો લાલ કોટર પીધું છે. હું કરું કોઈ હુજતું નહીં, કોરે ને કોરું પીધું છે ભાઈ. હવે કોઈક કરવું પડશે, આ પૈસા ચોકથી લાવવા પડશે યાર, કે કોકનું ગામમાં કરી નાખવું પડશે લાગે. સિસ્ટમ વાળા દાદા બાદા જગાડવા પડશે. ભૂવા પાણીનું ચાલુ કરવા દે મને તો વાત સાચી, ભૂવા પાણીનું ચાલુ કરવા દે. અલ્યા. હવે ગામમાં ભૂવા પાણી ચાલુ કરવી એમાં એ સિસ્ટમ વાળા દાદા જગાડવું પડે. આજ તો આખા ગામની સિસ્ટમ કરી નાખી વિશુભા, એટલે આખા ગામની સિસ્ટમ કરી નાખી વિશુભા. જેવા તેવા માણસ પીવી પણ બધું ભોળ રાખી. સિસ્ટમ સિસ્ટમ કરી નાખું સિસ્ટમ. જવા દે ગામમાં કોકની વેઠી વારે આગળ આજ તો પાહું આવું જ નહીં. ભુવા પાણીનું ચાલુ કરું.
સારું ટેન્શન વધી ગયું ને ટેન્શનમાં ટેન્શનમાં મારા ભાઈઓ ભુવા પોણી, એક તો ભુવા પોણીમાં રૂપિયા વાપરી નાખો. ટેન્શન બહુ વધી ગયું મારા ભાઈઓ સમજાવવા પડે.
ગામમાં જઈને કોકની વેઠી વારી જ નહીં.
અરે ભાઈ, તું પીન પીન દેખતો નહીં.
એટલે જોવાનો એ ભાઈ તને દેખાતું નહીં? આ વિશુભા આમાં આવે ને એટલે ભલભલા જગ્યા હાલ દો, ખબર તને આમ?
એક તો તું પીન આવે ને માથાકૂટ કરી મારા જોડે.
અલ્યા તું સી જોવાનો યાર, તારા જેવા તો મેં કેટલાય તલાવમાં નાખી દીધા.
ઓળખતો નહીં તું મને. આ સેધુભાનો અમુક તું પાવર કરી અમે લાફો મેલ તો ધૂળ ચાટતો થઈ જાય હમણાં.
તું ગામમાં જઈને પૂછી આય ખાલી.
હમણાં લાફો મેલ તો હમણાં હાલ ભૂઈ પડે હમણાં.
તું લાફો કોને મારી લે?
ખબર નહીં પડતી તને?
હા, તું લાફો કોને મારી?
ખબર નહીં પડતી તને?
તારા જેવા તો કેટલાય તલાવમાં નાખી દીધા.
હા હેડ ના, તું માથાકૂટ કર્યા વગર હેડ.
બધા મળજે રસ્તામાં પાર દે જો ખાલી તું રાતો રાત ખોઈ નાખું આવા જેવા તો. અલ્યા ભાઈ ભંગાર વેકો કર્યો. હા હા, આપડા ગોમ વેકી મારવાનું હોય, બોલો આના કેટલા રૂપિયા આવશે?
ભંગા લઈએ. આપણે ભાઈ ભંગા લઈએ શું, ગામ નહીં લેતા.
ગોમ નહીં લેતા?
ના ના
હારું યાર, ગોમ બોમ કોઈ લેતો હોય તો આપણા જોડે મોકલજો, વેકી મારવાનું.
ના ના.
અરે ઓળખો બોરખો બધું. આ તો ગોમમાં જઈને ચિયાકની સિસ્ટમ કરી નાખું સિસ્ટમ દાદા. 25 ના ઝઘડા મરે મારો વીરો ખોવાનો કચરામાં, મારો વીરો ખોવાનો કચરામાં. મારા દિયો ભાઈઓનું છે ઠેકાણું પડતું નહીં. મારા આટલો બધો રહોડો ચાલતો હતો પેલા નાતા પડતો નહીં. 15 મોણાનું રહોડું કર્યું હતા બોલો. ચોક જોવડાવવું પડશે હારા ભુવા જોઈએ. હવે ફોન કરવો પડશે. નવા આયા હી, હું નોમ હતું શી ખબર, સિસ્ટમ દાદા કે એવું કોક નોમ હતું, એમને ફોન કરવો પડશે. તો જોઈ લે ફોન મારો. આ ભાઈઓનું હરખું કરાવી દઈએ ને બધું મારું હરખું કરાવી દઈએ. આ પડ્યો ફોન તો એ જ પડ્યો. હા, ફોન કરી લે તમે.
હલો, બોલો.
સિસ્ટમ વાળા દાદા બોલો કહું.
હા, સિસ્ટમ વાળા દાદા બોલીએ, બોલો.
એ મારે યાર ઘેર હરખાઈ હવે અત્યારે હમણાં એ મારા ભાઈઓને એવું થયું હોય ને મારે એવું તકલીફ પડી હોય.
કેવી તકલીફ પડી છે બોલો ને ખાલી, આપણો બધો કામ કરી દઈએ.
દિવાળી તો એટલો રહોડો ચાલતો હતો ને આમ 1500 1500 માણસનો, 2-2 હજાર માણસનો, ના વખત તો 15 માણસનું રહોડું કરીને આવ્યો આ દિવાળીએ તો.
ના હોય, એટલી બધી પડતી ચાલે તે આવે એકદમ.
હવે પડતી આવી જઈએ. તમે ના આવે તો હજી આવો ને, આપણે બેસીએ શાંતિ ભાઈ.
યાર, આજ તો મેન નહીં પડે, આજ તો હું એમપી મધ્યપ્રદેશ ગયો હું. કાલ રાખો.
એવું તો કાલ હજી આવી જાવ ને ફાઇનલ.
હા, કાલ હજી રાખીએ હેડો.
હા, હેરો તાન, જય સિસ્ટમ વાળા દાદા.
જય સિસ્ટમ વાળા દાદા.
મારે મારા ભાઈઓને કહી આવવું પડશે, કાલ તો આવી જાય બુઆજી. અત્યારે કઈ આવું નકર મારા જે હે રખડેલ તો શી બધા જોઈ જી આવશે નકર. મારા ભાઈઓના ઘેર જી આવવું પડશે પેલા. હા જીગાભાઈ, હા જીગાભાઈ, ક્યાં ગયા? ઉઈ ગયા કહું?
હા,
હા,
આવો આવો.
એ શું કહું
આયો મારો વાઘ આયો. બહુ દાડા આવ્યો તું.
તમે યાર છો, તમને ટાઈમ છે હમણાં કયો.
હું ભાઈઓ વગરની જિંદગી જાણે કેવું ચા ખોટ વગરની.
હા હા હા, એવી
એટલે એવું ના હોય, કોઈક અલગ આવો. આપણે તો નહીં આવડતું. બોલો, ચમ આયા?
એ ભુવાજીને કીધું હતું આપણે હરખાઈ આવતી નહીં તો બી આવીએ કાલે.
એવું મારે જોરાવાનું, મારે એવું ચાલે યાર, ભાઈ હરખું ચાલતું નહીં.
હા, એટલે મેં તો હું તો મારા ભાઈને પેલા કહેવું પડશે.
ના ના, સારું કર્યું. ચાલ આવવાના બુવાજી તે.
કાલ હોજનું કહેતા હતા, આજ તો શીખર મધ્ય પ્રદેશ ગયા તે.
એવું હોય, એવું હોય, એટલે બધા એવું પહોંચે કહું, એટલે બધા બુવા પોણી કરવા જઈ.
સિસ્ટમ વાળા દાદા નો
એવું હોય પછી સિસ્ટમ ના કરી નાખી આપણી.
ના ના કરી નક પાટીઓ ફરી જઈ તો ચો ખબર તને થાપાઈ નાખ્યા હાલ ના હાલ.
એવું પછી ભમાઈ તો દઈએ ભાઈ, એવું કેવું. અને આપણે પેલા ભાઈને કહી દેજો, ભાઈ સેતુભાઈને કહી દેજો આપણે.
યદુબાન તો હેર્યા જ કે દેખાય નહીં આજ તો હમણાં જ્યો તો હું બજારમાં.
એ પાહા અમે માનતા નહીં, પાહા બહુ ભણેલા હે ને, પાહા ભણાય બાપાએ આપણા, એટલે આપણે ભણાય નહીં, તાર રહોરો કરવા મેલ્યા.
ઓહો, આપણને રહોરો કરવા મેલ્યા આપણને. હા,
કેવું તે ઈવન કહેવાનું તમારે કહેવું તો પડે ભાઈ આપણો, ગમે તેવો નેનો તો નેનો ભાઈ.
કહીએ તે હમણાં હમણાં મળી એટલે કહીએ. અત્યારે તો હું જતો પણ એ તો મળ્યા નહીં મને, બજારમાં જઈને આવ્યો.
એવું હોય તો જતા હોય બાદ ઓટો મારતા હોય, હું તો આવી જાય, મારે થોડું જોરાનું, મારે ઘરમાં એવું ચાલે યાર.
હમ. હા, એટલે જ હું કહું પેલા એ જતા હોઉં.
હા, પછી જતા હતા બરાબર. મળીએ પછી કાલ આવું હેડો.
હા હો, હેડો તા.
હું આપણે ઘેર જ રાખ્યું ને.
હો, ઘેર જ ઘેર જ.
હા હા, આવું હેડો.
હા, એ હા.
અરે આવજો તાનો.
જીગાભાઈ તો કઈ ના આવ્યું, હમણાં શેઠાભાઈ કહેવા જવું પડશે લાગે. ઘેર હોય તો સારું હમણાં.
સારું તાપ તો બાપ બહુ પડે. ગામમાં શાકભાજી ને બધું લેવા જવું પડે. શાકભાજી ને એવું પતી ગયું ને આગળ પાછી દિવાળી આવે, અટાણું ને એ બધું એ લાવવું પડે. એમ પેલા બે મારા મોટા ભાઈઓ ને એ આવી ટેકનોલોજીની દુનિયામાં બુવા પોણી બધા મોનો કરવાનું હું હવે. એટલે આ કરમભાઈ વાઘ આવે પણ ડોસી આગળ તો ને તે બકરી થઈ જાય પા.
શેઠાભાઈ, શું
આ ગામમાં જવું તું, આ દિવાળી આગળ આવે ને તે અટાઈનું ને એ બધું લેવા.
હા, તમારા ઘેર જ આવતો તો યાર અત્યારે હાલ જ.
ચમ ખાલી જ આવતા હતા?
એટલે કાલ બેઠક કરી હે, ભુવાજી આવવાના એક સિસ્ટમ વાળા દાદા, તે હું કહું કહેતા હું કાલ આવો તમે દેખાડીશું ચેવા આવી દાદા એ.
હા, સિસ્ટમ વાળા દાદા તું હતા એ છો યાર. ના હોય સિસ્ટમ વાળા દાદા યાર, હું સિસ્ટમ વાળા દાદા માનતો જ નહીં યાર, ચોય હતા ના હોય.
આપણે જો જીગાભાઈ તો કઈ ના આવ્યો, હું કહું જે આપણે નહીં કહેતા હું કહું શેઠોભાઈ દેખાતા નહીં હમણાં પા તમે મળતા નહીં.
હા, એ તો થોડું કોમ હોય મારા ગામમાં બોમમાં ઉપર ઉઠક બેઠક હોય એટલે
હા, તે કાલ આવી જજો હજી પા વેરા સતા.
હું નહીં આવવાનો, હું એવા બધા માનતો જ નહીં ના.
ચો ઉપરે આવવાના તારે?
હું ગામમાં જઉં,
હા, તો લ્યો હાલ લેતા આવજો, ભુવાજી આવવાના તે.
હું ચોય નહીં લાવવાનો. હાર બાર એવા સિસ્ટમ વાળા દાદા હતા એ ચોય.
હારું હેડો તાન, ખેતરમાં જવું હોય, થોડું કોમ હતું પતાવતા આવીએ. કાલ તો ભુવાજી આવી જાય. આ લાગતું નહીં આ મારું જો જેનું હોય ને આ ટણી જોવા ને કેવું કરી રહ્યા યાર.
થાસ થઈ ગયો. પણ બાજુલા ગામમાં કરણભાઈ કરીને ફોન આવ્યો હતો કે બુવાજી આવો આપણા ઘેર બેઠક કરીએ. યુવાના ગામમાં પાછું બે ત્રણ જગ્યાએ બેઠક કરેલી આપણે, પણ આજ તો સ્કીમ હાલ દીધી કે એમપી મધ્યપ્રદેશ જેવું. એમપી મધ્યપ્રદેશ જોયું કોને? હવે પાવ હો ગયા. આ તો સ્કીમ કહેવાય, આ તો 20 રૂપિયા તાન ભલ ભલાની સ્કીમ કરી દે. હપ્તાના પૈસા કાઢવા પડે ને ત્યાં ચોકથી 15-20 હજાર 25 હજાર લઈ જ લેવાના. બોલ્યા ચાલે આગળ ખીજામ ગાલીને યુવાનું સિસ્ટમ દાદા. એટલે આ પેલા કરણભાઈનો ફોન આવ્યો તો યુવાન ગામમાં તો આવી ગયો પણ ઘર તો નહીં ને. અરે ભાઈ ઉભું રહ્યા છે. એટલે આ પેલા કરણભાઈ રસોઈયા યુવાન ઓળખો તમે?
હા, ઓળખું ને.
હા, તો યુવાન ઘેર સુધી મને ઉતારજો ને તાની યાર.
એમ ઘેર જ જગે જો.
તે
તે એમ ઘર બે એક વાર તો અને એક કોમ.
બે તે ફોન કરી જોવાનો, નંબર વંબર હોય તો.
નંબર તો નહીં લગાવવાનું.
લાવ હું નંબર લગાવું.
શું કામ હતું કઈ? મારે એક જ જવાનું.
એ અમે ભુવા ફોન કરવા આવ્યા. હલો કરણભાઈ બોલો.
બોલો.
હા, તમારા ગામમાં આવી ગયો તો પણ ઘર મળતું નહીં. તે આ એક ભાઈ હા લ્યો ના ચોક ને આનો કે બે ઘર ઈવાનો તો એમ કોઈ રે લ્યો.
હવે આપડે નવા ઘેર આવજો.
હા, એ ભાઈને વાત કરો લ્યો.
નવા ઘેર, નવા ઘેર. એ સારું.
તારી પાસે ભુવાજી કાલ ફોન કર્યો તો ને તે.
એ હા, એટલે મેં જોઈ જ છે.
જોયું ને તાન તો? હા, હેડો બે હાલ ને તાન.
આ તો કરણભાઈ ઘેર બુવાજી આવવાના છે, જવું તો પડશે. કઈ જાય તે જવા તો દે ઘેર. હું તૈયારી બૈયારી કરી કે નહીં કરી? બુવાજી આવવાના નહીં. સારું, અરે તૈયારી કરી કે નહીં કરી? ઓ કરણભાઈ, અરે આયા લ્યો.
હે જીગાભાઈ, આવો આવો.
બુવાજી આયા કે નહીં?
ભુવાજી આવી, ફોન આવી ગયો એમનો.
એવું છે?
આમ બેહો, પોણી પોણી લેતા આવું.
કેટલા રહ્યા તે? પોણી તો હાલ પીને આયા ગયો. પોણી પીને જ નીકળ્યો.
હા બોલ.
તે વાત કરી હતી બુવાજીને કે નહીં?
ભુવાજીનો ફોન આવ્યો, એક ભાઈનામાં કરાયો તો આવી ઘર જોયું નતું તે મુકો નવા ઘેર આવજો પાછું.
હા, એવું હોય કે જૂના કે ના રાખો?
ના, એકન પાછું એમને કાલ ફોન કર્યો હતો ને, તરત જ આપણો મોટો ઓર્ડર આવ્યો રહોડાનો.
હા, બરાબર. એટલે એક જ રહોડું કરવાનું તો પાછા ડિસ્કાઉન્ટ રાખવાનું પા ને બધું એક રહોડાનું ચાલો.
એટલે હું કહું એકન બધા મજૂરો મૂકી આવ્યો. હા, એટલે જ ને. બીજું બસ બીજું આ બેહાઈ ગયા, તમારી રાહ જોતા હતા.
શું ચાલો કયો?
હું બુવાજી આવી, એની રાહ જોતા હતા.
કે આપણે એક ભજન ભજન કહી નાખો, મોજ લઈ લઈએ.
તમે ગો ને યાર, તમે જોર ગોહન
તમે ગોહો એટલે તમે કીધું ભાઈ જે ચરાવો ચરાવો, સારું ચરાવશો.
કઈ ચડાવીશું કયો? પેલું કહીએ કરમનો સંઘાત.
હા, એ ગયો.
હા, સંગાતી રાણા મારું કોઈ નથી, તેના જુદા જુદા રે, તેના જુદા જુદા રે.
કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી, એ લખ્યા એના જુદા જુદા રે, લખ્યા એના જુદા જુદા. પંખો તમે યાર બહુ નેચો લગાવ્યો યાર, હાથ અડી જાય તો કપાઈ જાય યાર.
હા તો યાર તો ના ના, બેહો આપણે હવે નહીં ગાઓ ભજન, અમારે ભુવાજી આવી જાય.
કેવું મજા આવી?
જોરદાર યાર. હું
આ પેલું બધું લાવો, પાટ બાટ નાખો.
હા, બેહો બેહો તાન.
ભગવાન તો હાલ આવી જાય અમે.
હવે બોલે આ તૈયારી છે કે નહીં પણ?
હા, તમે પેલું પાટનું કરો, હું બેહું હેડો.
એ હા, લેતા આવો, બેહો તમે.
હા,
તૈયારી થઈ ગઈ છે બધી. લેવો જીગાભાઈ આ.
લાવી દીધું.
હા, બધું તો આ ઘઉં, આ દાખલું છે અને તાન એ તો વગાડીને બુવાજી સિસ્ટમ વાળા એ તો પેલા જેનાન ચેનનું કીધું હોય યાર.
લા તને આ બધું પોથરે ભુવાજી આવ્યું તો કરી દાખલું લાય. વાગતું તો નહીં. લાવ પોથરે લાવો તો પોથરે તો કીધું તું, કીધું ખરા ને તમે.
તાન કીધું હોય પણ આવ્યો નહીં હજુ.
એવું હે? એ તો આવી જાય. અમે પા મોનતું નહીં ને ભણાયું, આ પાછો ખોટો ભણાયો છે એને ભણાવવાનું નતું, તેમાં મોનતું નહીં.
ઓહો, એવું થયું. બેહો આપણે તાન.
બેહું અને પેલું જો રૂમાલ બુમાલ તો પછી લાવો.
હવે બેહો, આવશે બુવાજી. એ તો બુવાજી લાવશે ને એમનો.
એવું ભુવાજી ના લાવી યાર.
બુવાજી સિસ્ટમ વાળા દાદા હે, એ બધું રાખીએ રે.
એ તો આપણું જુઓ રૂમાલ તો પેલું જુઓ પાઠ માટે.
એ જ એ મંગાવશી તો આપણે લાવી દેવી પડે જ છે બધા રૂમાલ.
હા, એ તો વાંધો નહીં.
તાન
બુવાજી આવે કેટલા રે?
આવતા જ હશી હવે.
આવતા હા
હારી દીવાનું કર. એ હારું હેડો ભગત, મળીએ હો.
હા, મળીએ.
હા, જય માતાજી.
જય માતાજી.
અલે આ કરણભાઈ,
લે આ ભુવાજી આયા લે.
એ આવો આવો બુવાજી આવો.
હાલ લઈ લે, હાલ હાલ બાર લઈ લ્યો.
એ આવો આવો.
આવો ભુવાજી આવો, આવો
જય સિસ્ટમ દાદા.
જય સિસ્ટમ દાદા.
રામ.
રામ.
જય સિસ્ટર.
બેહો બેહો.
બે હો આ બાજુ, બે આ બાજુ.
આ વાત બેહો બાજુ જીગાભાઈ, આપણને હા દરવાજો આડો કરી દે, એસી ચાલુ હોય.
એવું એસી ચાલુ
અંધારું નહીં લાગતું ને બુવાજી?
ના ના,
એસી જો તમારા માટે એસી
લાવીએ લાઈટ ને આપણે બધું.
ફર્સ્ટ ક્લાસ તમારા મકાન છે ને યાર.
બેસી બધું કમ્પ્લીટ જ છે. કેવું બુવાજી, કેવું હોય કે?
બસ યાર, આ ખાલી ઘર ખોરવાની તકલીફ પડી તો પેલો ભાઈ સારો હતો તો તમે ઓળખતો હતો તે મૂકી દીધું બાપા.
ના ના, એમ તો મોકલી અમારા ગામના છોકરા હારા બધા પાછા.
કરણભાઈ પાહુ, હા, કરણભાઈ યાર રસોઈયા પાછું.
વાત સાચી છે ભાઈ, તમારું ઓળખવાના એ વધારે નહીં યાર. હા હા,
રસોડો આપણે દાદા વખતના આપણો જ કરેલો છે.
હા, વાત સાચી. આખા ગામમાં નામ છે યુવાનું યાર, બહુ મોટું.
રહોડું એટલે આપણો ફર્સ્ટ નંબરનું રહોડું યાર, આપણા જેવું કોઈ બનાવે જ નહીં બીજું.
ના હોય,
તાન તમને ખબર નહીં, આ તો અમારા ગામનો વાઘ છે.
ના હોય. આ એ તો મેં પેલા ભાઈને પૂછ્યું એટલે ઈવોને કહી દીધું કે કરણભાઈને તો હું સારી રીતે ઓળખું યાર.
પૂછી લેવાનું યાર તમે. તાન આમાં કેવું થયું હતું પણ ખબર તમને?
બોલો.
અમાર પોર દિવાળી હતી ને, તેવા ઓર્ડર આવતા હતા ને ફર્સ્ટ ક્લાસ.
હમ.
આ વખત તો 15 મોણાનું રહોડું કરી યાર.
પાછો તમે ફોન કરે ને,
આવા
હા હા, તમે ફોન કર્યો ને કમ્પ્લીટ કાલ જ.
તમે ફોન કરો ને ખાલી, તે 1500 માણસનું રહોડું મળી ગયું કાલ જ.
અરે યાર, આ એમની અમે એમની ફેમસ નહીં થયા તારા આ સિસ્ટમ દાદા એટલે જેવા તેવા નહીં યાર.
અત્યારે મજૂરો મેકીને આ એટલે આગળ રાખ્યું બધું. ના ના, સાચું
હા,
ફોન ઉપર કોમ થઈ જાય, પણ આ તો કહું રૂબરૂ જેવા એટલે તમારું થોડું વધારે કોમ થાય.
સાચું સાચું. ના ના, સાચું.
ના વાત સાચી.
1500 નહીં, હું તો કહું આમ આવતા વર્ષે 15,000 પબ્લિક નું રહું આવે.
ઓ જય સિસ્ટમ દાદા.
હા, જય સિસ્ટમ દાદા, જય સિસ્ટમ દાદા.
જોરદાર હો, જબ્બર બોલો તમે. કેવું આપણે પાઠનું કરવાનું નાખવાનું?
જો પાટ પાટ નાખવાનું.
તે પાટ પાટ નાખીએ, તમારે શું દુઃખ છે? રૂમાલ બુમાલ હોય તો પાટ નાખીએ આપણે એવું હોય.
કરમ ભાઈ ચો પડ્યો રૂમાલ પડ્યો આપણે?
જો ને જીગાભાઈ લેતા આવો ને તો અહીં.
હા, પેલું પડ્યું પકડ.
મારા પાછું શરીર વધારે તે જવાનું
ના ના, વાત સાચી છે.
વાત સાચી યાર,
હનકો પડી જાય કે બીજું તાન
વાત સાચી. આખો દાડો યાર ઊભું ને ઊભું રહેવાનું
લ્યો લાયો,
મજૂરી નહીં કરવાની.
રહો રામ તો.
લ્યો પાંચ પાંચ નાખો તમે, જુઓ તમારે જે જોવાની.
આ હાર પહેર્યો તે વજન તો નહીં લાગતો ને ભાઈ?
કાઢો હા, કાઢ નાખો ને, ખોટું તાપ બાપ લાગે.
ના ના,
ભાઈ એસી ચાલુ તાપ તો નહીં લાગે.
ના, એમ તો એસી ચાલુ એટલે નહીં લાગે.
જય સિસ્ટમ.
આવું બનાવ્યું.
આ વેન બનશે.
સ સ સ સ સ સ સિસ્ટમ.
સ જય સિસ્ટમ દાદા, જય સિસ્ટમ દાદા.
આ વેન આપણે સિસ્ટમ દાદાને બોલાવવા માટે નાખી, બરોબર?
હા, અમે દર્શન બર્શન કરીએ.
બરાબર.
હવે સિસ્ટમ દાદા આવે.
બોલાવત ખરા યાર.
હું સિસ્ટમ દાદા આવ્યો લ્યા.
ઓ દાદા આયા.
આયા આયા દાદા આયા. આયા.
તારા ઘરમાં શું દુઃખ છે હવે હું બધું કહી દઉં.
હા, એ માટે બોલાય તા.
એ માટે જ બોલાય દાદા.
અલ્યા તીએ મને ફોન કર્યો, એમાં તને 1500 માણસનું રહોડું આવી ગયું.
વાત સાચી સાચી
હવે આપણે સિસ્ટમ દાદાને એમ તો પૂછવું પડે ને કે 15,000 માણસનું રહોડું ચાના આવશે દાદા,
વાત સાચી.
સાચું
બરાબર ને? લ્યા લે, આ તારા ઘરમાં જે દુઃખ હોય એ અહીંયા પકડાશે, બરોબર ને?
હા,
લે, આ વેન થઈ લે.
એમ થાય. સ સ સ
હટ,
જય સિસ્ટમ દાદા.
એ દાદા
હું સિસ્ટમ દાદા આવ્યો લ્યા.
હા દાદા દાદા લાયા લાયા હો.
ડમરું ડમરું ડમરું.
ચારે કોર સિસ્ટમ સિસ્ટમ.
ખરું ખરું ખરું.
હવે તમારી આ સિસ્ટમ કરી નાખું.
સિસ્ટમ.
હા, હું સિસ્ટમ દાદા એવું પાડું કે તમારા ભાઈઓમાં કોઈ ઝઘડા થયેલા?
હા.
કરણભાઈ, આપો તો કોઈ બાકી નહીં ભાઈ.
બોલો બોલો.
હા, આ આપણી સિસ્ટમ કરવા લાગી, અને સિસ્ટમ કરવી પડે આપણે.
સિસ્ટમ કરવા કરીએ કરીએ.
હા, તમે આટલા જ ભાઈઓ હો કે લે વધારો?
અમારે સર હજુ એક ભાઈ એનો હ.
જેનો હો જોઈએ.
કોઈ ઝઘડા બગડા થયેલા ઘરમાં?
ઝઘડા તો હા
અમારા તો નહીં થયેલા, પણ ગૈરાણા તો ખબર નહીં હો. ગૈરાણા કહો કે અત્યારના કહો?
અત્યારના ભાઈઓ.
ભાઈ, તમે 14 એકવી પેલાનું કહેતા હોય તો ખબર પડે.
ના, અત્યારનું કહીએ આપણે.
ના ના, તમારા ભાઈઓનું દેખાય છે.
આપણે તો કોઈ દાડ કર્યું નહીં ઝઘડો. આપણે કોઈ દાડ થયો તઈ ભાઈઓ?
ના, આપણો ચો થયો.
હું આ સિસ્ટમ વાળો હાર્યો, આપણી સિસ્ટમ કરવા આવ્યો, બરાબર? હું આની સિસ્ટમ કરવી પડે યાર.
કરવી જ પડશે હવે તો.
બોલો બુબાજી, બીજું?
બીજું કોઈ?
તાન તમે બે ભાઈઓ જ છે માયા હો લે અહીંયા.
એ આવશે હજુ એ તો બાર બાર જેવું લાગે તેમાં નહીં આવે.
ત્રીજો ભાઈ ચમ નહીં આવ્યો તમારો? મને એવું લાગે છે કે એ ભાઈના મનમાં જ તમારા માટે વેર છે.
એવું હોય?
એવું?
હા, તમારું સારું ઈચ્છતો નહીં એ રહ્યો.
એવું હોય? એવું.
એવું.
હા, તમારા વિશે હંમેશા ખોટું જ વિચારતો રહે,
હા
એટલે જ તમારી પડતી ચાલે હલ્યા.
હા, એ સિસ્ટમ કરવા આવ્યો આપણી, બરાબર? તઈ ભાઈઓ બગાડવા આવ્યો હાર્યો.
હા, વાત તો સાચી લાગે છે તમારી.
હે ને, હું કોક કરીએ. બોલો દાદા, બીજું?
અરે આ પેલા કરમભાઈ ને જીગાભાઈ કહેતા હતા કે મારા ઘેર ભુવાજી બના લાઈન જતો આવું. દેખે ભુવાજી એ છે, આમાં ભાઈઓનું સારું થતું હોય તો મારે જતું જવું પડે. ઓ કરમભાઈ,
મને તમારા ત્રીજા ભાઈ ઉપર જ વેમ જાય છે લે.
એવું હોય એમ?
એ તમારું સારું વિચારતો નહીં
બરાબર.
ખરું ખરું.
એવું મને મારા સિસ્ટમ દાદા દેખાડે છે.
ના ના.
કરમભાઈ,
ખરા સિસ્ટમ દાદા. કોણ આવ્યું?
હા, આ લાગે છે ના ભાઈ.
ઓ કરમભાઈ,
બોલો ને જીગાભાઈ.
એવું છે ભાઈ?
ઓ શેઠુભા આવી ગયા લાગે.
આવો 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 આવો, પ્યાર પાડ.
આવો જીગાભાઈ, ચેવું?
મજબૂત મજબૂત.
હે, આવો આવો શેઠાભાઈ.
આવો કરમભાઈ, આવો બુવાજી,
આવો, બેહો.
ઓ
ચેવું કરમભાઈ, ચેવું ચાલે કયો?
બેહો બેહો.
આ કરમભાઈ ચો ચાલે છે?
બસ આ ભુવાજી આયા બે આવો.
ભુવાજી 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 નું ચાલે છે, ભુવા પાણી.
આપણે મોનતા તો નહીં, પણ ભાઈઓનું જોમદી હાવ થતો હોય તો આપણે આબુ પર યાર.
ના ના, વાત સાચી, વાત સાચી તારી.
ના ના, ખરું તમારું.
અને ભાઈ,
તો બુવાજી ચમ મોઢું અંતાર હો?
ભુવાજી ઠંડી લાગે લાગે સી એસી ફૂલ.
આ તમે એસી ફૂલ ચાલુ રાખીએ તો ઠંડી ચડીશ.
એવું? હા,
એવું એમ?
ઓ વાહ,
બંધ કરી દઈએ તે પંખો ચાલુ કરીએ.
હા, બંધ કરી દીધી હોય તો સારું રે.
પણ અમને તાપ લાગે ભાઈ, અમે એસી મેલા ને એટલે અમને તાપ લાગે.
તા
હા હેડો, હવે છેલ્લું જોઈ લઉં છું લે. હો,
તો પેલું કોક તૈન ભાઈઓનું કોક કહેતા હતા ને હાલ.
એ તમારે પછી કહે કોકના બેઠક રાખીશું લે.
એ રીત હોય. ના ના, હતા કઈ કયો કયો હતા.
કહી દે, કહી દે, ત્રીજો ભાઈ આઈ ગયો ની વાનો. હું
હા,
હા, છે આવી ગયો મારા આજે જેનો ભાઈ.
કહેતા
આ જેનો ભાઈ.
મારે તો સિસ્ટમ દાદા એવું દેખાડતા હતા કે તમારા ત્રણ ભાઈઓમાં કોકના અંગત ઝઘડો થયો.
હા. એવું.
ઓહો કરમભાઈ, આપણે ચો કોઈ જોડે લડે?
કોઈ દાડો નહીં બાકી આપણો તો.
અમે ત્રણ ભાઈ.
હા જીગાભાઈ.
એક આદો ભાઈ તમારું સારું વિચારતો નહીં લ્યા.
ઓહો.
આ ભાઈ મારા જોઈ તો લે તમે.
હું તો જોવા.
ના, હું ચમ નહીં જોતા એ?
મારે નહીં જોવું.
સિસ્ટમ કરવા આયા.
લાગી રહ્યો જીગાભાઈ, અરે ને આપણી સિસ્ટમ કરવા આવ્યો. આ બહુ નવો છે મને લાગે. અને આ સિસ્ટમ વાળા તો ભુવાજી હતા હે.
તું એવું બોલે નહીં લ્યા. ચમ કે તારા ભાઈને પૂછી લે કે જાને ફોન કર્યો તાને જ 1500 માણસનું રહોડું આવી ગયું.
ખરું, એ તો આવી ગયું, પણ આ તો અમે બધા ભાગ્યા નહીં.
આવ્યું તું ભાઈ.
બાઘે નહીં કોઈ.
ના ભાઈ, અમુ એ જોતા નહીં, ડાયરેક્ટ તમે એવું કહો અત્યારે.
મને જોતા સિસ્ટમ દાદા એવું દેખાડી છે કે તમારો ભાઈ સારું વિચારતો નહીં.
ચિયો ભાઈ પણ એવા સિસ્ટમ વાળા કહી દે ને, ચિયો ભાઈ
હા.
એ તમારો નેનો ભાઈ જ છે લે.
એ એના ભાઈનું નામ તો આવડતું હે ને.
વાત સાચી કરે
હા.
કહી દે.
અમે તો એને જ નેના ભાઈ, બીજો તો આપણો ચોથો તો મેં નેનો ભાઈ જ નહીં.
જો.
હા તો ઠુમક ઠુમક આમ જબર.
અત્યાર સુધી તમે મને બોલાય, હું આવ્યો. બરાબર, અત્યાર સુધી સારું ચાલતું હતું તમારે.
બરાબર.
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 પછી તમારી પરતી આવી.
કેવું?
એમ કે પહેલા તમારી પરતી ચાલતી હતી. મને બોલાયો તમે.
હા.
સારું ચાલ્યું.
હા.
બરાબર, આ તમારો ભાઈ આવ્યો.
હા.
અને એ તમારું સારું વિચારતો નહીં.
એવું હોય?
એકલા જ તના સિસ્ટમ હલી જઈ શકતા.
એવું?
એવું ભાઈ.
તો હાલ તમે ઠુમક ઠુમક જપું ને ધૂમતા હતા ના હોય તો મોઠો લો. હા ભાઈ યાર, ઓઠો લો.
હા ભાઈ, હું જોવો પણ.
હવે સાચું કહું.
આમ જુઓ તો ખરા.
આમ જુઓ.
આમ જુઓ.
ઓહો.
આમ જો.
મને ઓળખો છો જીગાભાઈ?
મારે નહીં જોવું.
કરમભાઈ તમે?
ચમ?
આ તો દારૂડિયો છે યાર.
ના.
શું વાત કરો?
ગોમમાં મારા ઓના જોડે બબાલ થયેલી છે યાર.
હા ભાઈ.
સાચી વાત આ સિસ્ટમ દાદા.
તેમાં ઓઠો લે હોય એમ?
એ તો યાર પહેલા દારૂ પીતો હતો હું.
હા તો ઠુમક ઠુમક આમ હું ઠુમક
પા હું કે ખબર હે કે ગોમ વેચી મારવાનું છે મારે ભંગારમાં મેં પા.
આયરા કઈ આયરા?
હા એરિયા.
સિસ્ટમ દાદા.
આ સિસ્ટમ દાદા, મેં તમને નતું કીધું કરમભાઈ જીગાભાઈ કે સિસ્ટમ વાળા દાદા ના હોય યાર.
વાત સાચી, બધા ભુવા જેવા ના હોય પણ અમુક એવા હોય એવું.
હારું હેડો ભાઈ.
જો હારું.
તમારા ઘેર ભુવા કરવું નહીં યાર.
ચમ?
જા જા, તમે બીજો ભુવો બોલાવી
ના, ના,
બીજો નહીં બેહો, આજે તો પૂરું કરી બધા પાઠ ઉપર છો તમે પેલું એ કરો છો.
બેહો.
ના ના, હવે સિસ્ટમ દાદા જતા રહ્યા.
પાઠ વાળ લ્યો, પાઠ વાળ લ્યો, પાઠ વાળ લ્યો.
જીગાભાઈ, ઓના સાઈડમાં તમને ખબર હે ને?
ઓના સાઈડમાં લઈ લ્યો.
સિસ્ટમ ફેરવી નાખો.
બરબરીઓ ખરી ખેવડી નાખો.
કરણભાઈ જવા દો મને.
હેડો.
આ લઈ લ્યો આ બધું.
જવા દે, બહાર લઈ લે,
ખેવડી જ નાખો, બહાર લઈ લે,
જવા દે યાર. ના ના, જવા દે યાર.
ના ના, બહાર
ભૂલ થઈ જાય મારી યાર, ભૂલ થઈ જાય. હવે નહીં કરું તમારી સિસ્ટમ.
લઈ લે પેલું હજુ લે.
તમારી સિસ્ટમ નહીં કરું કરણભાઈ.
ના ના, છેતરે, અમોન છેતરે.
જવા દે. જવા દે કરણભાઈ, જવા દે બાબા. ઓ બાબા, ઓ બાબા, જવા દે બાબા, જવા દે. અલ્યા, જવા દે બાબા.